દુનિયા પર ત્રીજા વિશ્વ યુદ્ધનો ખતરો મંડરાઈ રહ્યો છે. જેમાંથી ઈરાન વચ્ચે શરૂ થયેલા યુદ્ધને મધ્ય પૂર્વમાં ગંભીર પરિસ્થિતિ ઊભી થઈ છે. ઈરાન અને ઇઝરાયલ વચ્ચે શરૂ થયેલા યુદ્ધ ફક્ત બે દેશો સુધીમાં ન રહે પરંતુ તે આખી દુનિયામાં અસર કરી શકે છે. કેટલાક દેશોમાં ઈરાન પક્ષ છે જ્યારે કેટલાક દેશો ઇઝરાયલ સાથે ઉભા. અમેરિકા જે યુદ્ધમાં જોડાયેલ છે. અમેરિકાના રાષ્ટ્રીય ડ્રોનમાંથી ટ્રમ્પે ઈરાનમાં હુમલો કરવાની યોજનાને મંજૂરી આપી દીધી છે. જેમાં તેમના અંતિમ આદેશ સુધી રાહ જોવા મળે છે. સાથે દુનિયામાં લાંબા યુદ્ધના ભયના ઘેરાયેલા જેમાંથી ભયના વચ્ચે મોટો પ્રશ્ન છે કે જેમાંથી બાબા વેગાની આગાહી સાચી પડે છે. જે નોંધાયેલ છે બે હજાર પચીસમાં ત્રીજા વિશ્વ યુદ્ધની આગાહી કરી છે લોકોના મનમાં ભય પેદા થયો છે. જેમાંથી બલ્ગેરિયા અંધ બાબા વેગાની મોટા ભાગની આગાહી છે જેમાંથી સાબિત થઈ છે કે લોકો જે બાલ્કન જેમાંથી તેમાંથી આગાહી કરવામાં વિશ્વમાં જાણીતા જે બંને જેમાં છે બે હજાર પચીસના યુદ્ધમાં શરૂઆત થતાં બાબા વેગાની જન્મ ઓગણીસો અગિયારમાં થયો હતો. ઓગણીસો છન્નુંમાં છ્યાસીમાં પશ્ચિમમાં તેમાંથી થયું. આગાહી કરવામાં જે નવથી અગિયાર હુમલો સહિતમાં આગાહી કરવામાં સંપૂર્ણ સાબિત થઈ છે. જેમાંથી પશ્ચિમમાં સુધીમાં યુરોપમાં મોટો સંઘર્ષ ફાટી નીકળશે. જેમાંથી બે હજાર પચીસમાં યુરોપ અને જેમાંથી વિશ્વમાં અંત થશે. જેમાંથી જે આ વસ્તીમાં નોંધવામાં આવેલ છે. બે હજાર પચીસમાં જે ભયંકર ઘટનાઓ બનશે. જેમાંથી આ દોરી તરફ જઈ બાબા વેગાનું ભયાનક ભવિષ્યવાણી. યુદ્ધમાં દાવો કર્યો છે કે ત્રીજો યુદ્ધમાં યુદ્ધમાં ત્રીજા થશે વિનાશક થશે કારણ કે લોકો ભયનું વાતાવરણ રહેશે.